આજરોજ અમે તરસાલી હાઈવેથી નવી નગરી, ઇન્દિરાનગરી, આદર્શનગર તેમજ હિંમતનગરથી અમે લોકો મેયર સાહેબ, વડોદરા મ્યુનિસિપલ કમિશનર સાહેબ તથા મેયર સાહેબને એક આવેદનપત્ર આપવા આવ્યા હતા કે વોર્ડ નંબર 19ની ઓફિસમાં અમે લોકોએ અમારા વિસ્તારની અંદર નવી નગરીની, ઇન્દિરાનગરીની અંદર અને હિંમતનગર તેમજ આદર્શનગરની જે પાણી, વરસાદી પાણીનો નિકાલ થતો નથી અને વરસાદી પાણી જે ભરાઈ રહે છે, એની માટે અમે વોર્ડ નંબર 19ની અંદર અરજી ઓલરેડી 10 દિવસ પહેલાં આપેલી હતી, પણ આજ દિન સુધી આ અરજી સંબંધિત પાણી, વરસાદી પાણીના નિકાલ માટેનું કોઈ પણ કામ નહીં થવાના કારણે અમે કમિશનર સાહેબને, વડોદરા મ્યુનિસિપલ કમિશનર સાહેબને તેમજ મેયર સાહેબને આવેદનપત્ર આપીને રૂબરૂ મળવા આવેલ, તેમજ કમિશનર સાહેબ સાથે રૂબરૂ મુલાકાત પણ કરેલ અને જેમાં જણાવેલ કે અમારા નવીનગરી, આદર્શનગર, હિંમતનગર તરફથી જે રૂપારેલ કાંસ બનાવવામાં આવેલો છે, આ રૂપારેલ કાંસના કારણે એ ઊંચાઈ પર હોવાથી અમારા આદર્શનગર, નવીનગરી, હિંમતનગર અને ઇન્દિરાનગરી આ નીચાણવાળો વિસ્તાર હોવાથી એને વરસાદી પાણીના નિકાલ થવા માટે કોઈ ગટર કે એવી લાઇન કે ભૂંગળું આપેલું ન હોવાના કારણે પાણી અમારા ઘરોમાં ભરાય છે. અને નવી નગરીની અંદર તો એવી હાલત છે કે પાણીનો કોહાળો લોકોને લાગે છે, મચ્છરજન્ય રોગો ફેલાયેલા છે અને લોકો હેરાન પરેશાન થઈ ગયા, લોકોના ઘરોમાં પાણી જતું રહે છે નવી નગરીની અંદર. તો અમારી વિનંતી છે કમિશનર સાહેબને તેમજ મેયર સાહેબને કે આ પાણીનો નિકાલ કરવામાં આવે અને રૂપારેલ કાંસનું જે અધૂરું કામ કરેલું છે તે કામ પૂર્ણ કરવામાં આવે અને એ કાંસની અંદર અમારે નીચાણવાળા વિસ્તારનું પાણી કાઢીને એનું જોઈન્ટ આપવામાં આવે, જેથી કરીને વરસાદી પાણીનો નિકાલ થાય. આદર્શનગર અને હિંમતનગરની અંદર પણ જે રોડની એક સાઈડમાં જે કોઈ પણ પ્રકારનું પાણીના નિકાલનો વ્યવસ્થા આપેલી નથી, તો અમારી વિનંતી છે મેયર સાહેબ, કમિશનર સાહેબને કે રૂપારેલ કાંસની અંદર અમારા જે વરસાદી પાણી ભરાય છે એની અંદર નિકાલ થાય એવી કોઈ વ્યવસ્થા કરી આપવા અમે વિનંતી કરવા માટે આવેદનપત્ર અહીંયા આપેલ છે. અને વિશેષ કહેવાનું કે તાજિયાનો તહેવાર નજદીક હોવાના કારણે ત્યાંથી તાજિયાનું જુલુસ પણ નીકળશે આદર્શનગરના, હિંમતનગરના રોડની ઉપર. અને રૂપારેલનું કાંસનું જે કામ કરવામાં આવેલું છે તે કામની અંદર રોડની ઉપર મેટલ નાખ્યા પછી એનું પુરાણ કરવું જોઈએ, એ મેટલ નાખ્યું જ નથી અને કેવલ સાદી માટી નાખીને એનું પુરાણ કરવામાં આવેલું છે. રોડ અડધો થઈ ગયેલો છે અને રોડની તમામ માટી આ મેઇન રોડ પર આવી જવાના કારણે લપસણું જગ્યા બની ગયેલી છે. કોઈ પણ વાહન ચાલક જાય તો ખાડા ખાઈને પાણી છાંટા ઉડે, લપસી જવા એવી સ્થિતિ સર્જાયેલી છે. તો અમારી એવી વિનંતી છે મેયર સાહેબને, કમિશનર સાહેબને, પર્સનલી આની અંદર ધ્યાન રાખીને રોડ ત્યાં મેટલ નાખીને પાકો બનાવવામાં આવે, જેથી કરીને આ માટી હટી જાય એવી પ્રયત્ન કરવામાં આવે અને અમારા તાજિયાનું જુલુસ શાંતિપૂર્વક અને એકતાને આનંદના વાતાવરણમાં નીકળે એવી અમારી વિનંતી કરતો અમે આવેદનપત્ર અમે મેયર સાહેબ તથા કમિશનર સાહેબને આપેલું છે. અને અમારી આશા છે, ઉમ્મીદ છે કે અમારી રજૂઆતને ધ્યાનમાં લઈને એ લોકો તાત્કાલિક પગલાં ભરીને આ રૂપારેલ કાંસને જે બી વ્યક્તિએ કામ કરેલું છે એને જણાવવામાં આવે, મેટલ નાખવામાં આવે અને માટી હટાવવામાં આવે એવી અમારી વિનંતી છે. અને એના માટે અમે બધા જ લોકો અહીંયા આવ્યા છે. ખાડા પૂરાઈ જાય અને પાણીનો નિકાલ થાય એવી સુંદર વ્યવસ્થા કરવા અમે વિનંતી સાથે અત્રે આવેલા છે. મારું નામ પ્રવીણભાઈ ઠાકોર.